નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ભરૂચ જિલ્લાના જંબુસર વિસ્તારમાં આજે ભક્તિ, શ્રદ્ધા અને સનાતન પરંપરાનો અનોખો સંગમ જોવા મળ્યો. ભરૂચના આલી વિસ્તારમાં આવેલા પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી હિન્દુ ધર્મ સેના દ્વારા અખંડ ભારતીય સંત સમિતિની પ્રેરણા હેઠળ ભરૂચ જિલ્લામાં પ્રથમવાર સમરસ કાવડ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એકસો આઠ કાવડ યાત્રીઓએ પાવન નર્મદા નદીમાંથી જળ ભરી શ્રદ્ધા અને ભક્તિ સાથે યાત્રાની શરૂઆત કરી. યાત્રા આમોદ, જંબુસર, સારોદ, કાવી હનુમાન મંદિર સહિત અનેક ગામોમાંથી પસાર થઈ, જ્યાં મહાદેવના ભક્તોએ ફૂલહારથી તેમનું સ્વાગત કર્યું. ત્યારબાદ યાત્રા કંબોઈ ખાતે આવેલા ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પહોંચી. અહીં કાવડ યાત્રીઓએ પાવન નર્મદા જળથી ભગવાન સ્તંભેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક કર્યો અને પૂજા અર્ચનાથી આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો. આ યાત્રાનો મુખ્ય હેતુ સનાતન હિન્દુ ધર્મના લોકોમાં જાગૃતિ લાવવાનો અને ભક્તિભાવને વધુ મજબૂત કરવાનો રહ્યો. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ, S D news Gujarati.
હું પ્રકાશ મોદી, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ભરૂચ જિલ્લો. ગઈકાલે તારીખ દસ આઠના રોજ ભરૂચથી પ્રગટેશ્વર મહાદેવ મંદિર ફાટા તલાવ મુકામેથી કાવડ યાત્રા હિન્દુ ધર્મ સેના તરફથી કાઢવામાં આવેલી છે. આ કાવડ યાત્રા અગાઉ બે વર્ષો થયા એ વખતે પણ હિન્દુ ધર્મ સેના તરફથી કાઢવામાં આવી હતી અને આ એક ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રગટેશ્વર મહાદેવ ફાટા તલાવ ભરૂચથી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ મુકામે આ યાત્રાની આજે પૂર્ણાહુતિ થઈ છે. આ યાત્રા ભરૂચથી નીકળી આમોદ, મગણાદ, જંબુસર, સારોદ અને છેલ્લે અંતિમ સ્થળ સ્તંભેશ્વર મહાદેવ, આ અનેક સ્થળે લોકોનો ખૂબ ખૂબ જ ઉમળકાભેર લોકોએ સ્વાગત કરેલું છે યાત્રાનું અને લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા છે. ભરૂચથી એકસો આઠ જેટલા કાવડ યાત્રીઓ આ યાત્રામાં નીકળ્યા. કાવડ યાત્રા આજે સમગ્ર દેશભરમાં શ્રાવણના પાવન મહિનામાં નીકળી રહી છે અને ગુજરાતમાં પણ એનો ખૂબ જ વ્યાપ છે. ગુજરાતમાં એમાં પણ ભરૂચ જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો છે. કાશી પછીની સૌથી મોટી ઐતિહાસિક પૌરાણિક નગરી ભરૂચ છે અને ત્યાંથી આ યાત્રા કાઢી અને ભરૂચથી અહીંયા સ્તંભેશ્વર મહાદેવ, જે અંતિમ મુકામ છે, જ્યાં સમુદ્રને મળે છે. સમુદ્ર મુકા સમુદ્ર પર શિવલિંગ છે અને પૌરાણિક કથા મુજબ ભગવાન શિવના પુત્ર કાર્તિકેયે અહીં શિવલિંગનો પૂજન કર્યું હતું, અભિષેક કર્યો હતો. કાવડ યાત્રા પણ અતિ પૌરાણિક છે. સૌથી પહેલા ભગવાન શિવના ભક્ત રાવણે પણ કાવડ યાત્રા કાઢી અને બાગપત પુરા મહાદેવના મંદિરે અભિષેક કર્યો હતો. એ પછી ભગવાન પરશુરામે પણ બાગવત બાગપત મુકામે પુરા મહાદેવના મંદિરમાં કાવડ યાત્રા લઈ જઈ અને અભિષેક કર્યો હતો. એટલે કાવડ યાત્રા ખૂબ જ મહત્વ ધરાવે છે. કાવડ યાત્રા કરવાથી શ્રદ્ધા શ્રદ્ધાળુઓની જે કંઈ સંકટ હોય, જે કંઈ દુઃખ દર્દ હોય, જે કંઈ મુશ્કેલી હોય, આ તમામ પ્રકારના બાધાઓ દૂર થાય છે. એટલે કાવડ યાત્રા ખૂબ જ મહત્વ છે અને લોકોનો ઉત્તર ઉત્તર એમાં વ્યાપ વધતો જાય છે, શ્રદ્ધા વધતી જાય છે. સૌ કાવડ યાત્રીઓને મારા હર હર મહાદેવ.